આજે પવિત્ર શ્રાવણ માસનો શુક્રવાર તારીખ પચીસમી જુલાઈથી પ્રારંભ થયો છે, ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે શિવાલયો જય જય શિવશંકરના નાદથી અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચ્યા હતા. તે દર્શન કરી આપણે જીવનનું ભાથું બાંધીએ. પવિત્ર શ્રાવણ મહિનાનો આજે શુક્રવારથી પ્રારંભ થયો છે, ત્યારે આજે પહેલા દિવસે ભાવિકો મોટી સંખ્યામાં શિવાલયમાં જળ ચડાવવાથી લઈને ભગવાનના આરાધના કરવા માટે પહોંચ્યા હતા. સુરતના શહેરના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તો પોતાની મનોકામના લઈને શિવજી પાસે પહોંચી ગયા હતા. ત્યારે સુરતના અતિ પૌરાણિક એવા કંતારેશ્વર મહાદેવના દર્શને સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરાઈ છે. સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનના લાભો લોકોએ મેળવ્યા હતા. કંતારેશ્વર મહાદેવ મંદિર હજારો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. કપિલ મુનિએ કપિલા ગાયનું દાન કર્યું હતું. સૂર્યનારાયણ ભગવાનનું તપ કરીને પ્રસન્ન કર્યા હતા અને મહાદેવે પણ અહીં પ્રસન્ન થવું પડ્યું હતું. તેથી અહીં વિશેષ મહત્વ હોય ભાવિકોની મનોકામના પણ અહીં પૂર્ણ થાય છે. ત્યારે આજે વહેલી સવારથી જ શિવાલયોમાં બમ બમ ભોલે, હર હર ભોલેના નાદ ગુંજી ઉઠ્યા હતા. અંગે મંદિરના મહારાજે વધુ માહિતી આપી હતી.
આપ સૌ ધર્મપ્રેમી જનતાને કાંતારેશ્વર મહાદેવ અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. આજથી શ્રાવણ માસની શુભ શરૂઆત થાય છે. આપ સર્વ ધર્મપ્રેમી જનતાને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. દેવાદિદેવ મહાદેવજીની અસીમ કૃપા આપ સૌની ઉપર રહે એવી કાંતારેશ્વર મહાદેવ દાદાને પ્રાર્થના. શ્રાવણ માસ એટલે આખો માસ શિવજીનો. આ માસમાં તમે જે કંઈ પણ જપ, તપ, બીલીપત્ર ચડાવો, દૂધ ચડાવો, પંચામૃત ચડાવો, અભિષેક કરો, ભજન કરો, સત્સંગ કરો, ડાયરેક્ટ મહાદેવને પહોંચે છે આ.
સુરતમાં શ્રાવણ માસની શરૂઆત સાથે જ ભક્તોના ઘોડાપુર શિવાલયોમાં ઉમટી પડ્યા હતા અને દર્શન માટે આવેલા ભાવિકોએ શિવશંકરના નાદથી શિવાલયોને ગુંજાવી નાખ્યા હતા.